તેમનો જન્મ ત્રેતા યુગમાં થયો હતો હિન્દુ ધર્મમાં શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ભગવાન ભગવાન વિષ્ણુના અવતાર હતા તેઓને સૂર્યવંશી પણ કહેવામાં આવે છે તો આજે જાણીએ કે ભગવાન શ્રી રામને વિષ્ણુનો અવતાર કેમ કહેવામાં આવે છે અને સૂર્યવંશ સાથે તેમનો શું સંબંધ છે

ભગવાન વિષ્ણુના એક હજાર નામોની યાદીમાં પણ રામ નામનો ઉલ્લેખ છે ભગવાન રામનું નામ મહર્ષિ દ્વારા રાખવામાં આવ્યું હતું ગુરુ વશિષ્ઠ અનુસાર અગ્નિ બીજ અને અમૃત બીજ એમ રામ શબ્દ બે બીજકણથી બનેલો છે જે મન શરીર અને આત્માને શક્તિ આપે છે ભગવાન રામનો ત્રણ વખત જાપ કરવો એક વખત સંકાદિક મુનિ ભગવાન વિષ્ણુના દર્શનાર્થે વૈકુંઠ ગયા હતા તે સમયે જય અને વિજય નામના બે દ્વારપાલ રક્ષા કરી રહ્યા હતા જ્યારે સનકાદિક મુનિ અંદર જવા લાગ્યા ત્યારે બંને દ્વારપાલ તેમના પર હસીને તેમને રોક્યા આથી સનકાદિક મુનિ ક્રોધે ભરાયા અને બંનેને ત્રણ જન્મ માટે રાક્ષસ કુળમાં જન્મ મળે તેવો શ્રાપ આપ્યો આ બંને ઋષિ પાસે ક્ષમા માંગી પરંતુ ઋષિએ જવાબ આપ્યો કે ત્રણ જન્મ પછી ભગવાન વિષ્ણુ જ તમારો અંત કરશે ત્યાર બાદ જ તમને મોક્ષની પ્રાપ્તિ થશે જેથી શ્રાપ અનુસાર પ્રથમ જન્મ જય અને વિજયને હિરણ્યક્ષિપો અને હિરણ્યાક્ષ તરીકે મળ્યો જેનો ભગવાન વિષ્ણુએ વરાહ અવતાર લઈને બંનેનો અંત કર્યો હતો બીજો જન્મ તેમને રાવણ અને કુંભકર્ણ તરીકે મળ્યો જેના વધ માટે ભગવાન વિષ્ણુએ શ્રીરામનો અવતાર લીધો અને ત્રીજો જન્મ જય અને વિજયને શિશુપાલ અને દંતવક્ર તરીકે મળ્યો જેનો વધ ભગવાને કૃષ્ણ અવતારમાં કર્યો